નમસ્કાર મિત્રો, village farming Gujarat માં તમારું સ્વાગત છે. તો આજે આપણે મળ્યા છીએ એક નવા વિડીયોમાં. જેમ કે તમે જોઈ રહ્યા છો, આ છે ન્યૂ હોલેન્ડનો હાઇડ્રોલિક અને હાઇડ્રોલિક વિશે આજે આપણે એક વિડીયો બનાવવાનો છે, કારણ કે એક બે ભાઈની કોમેન્ટ આવી હતી કે હાઇડ્રોલિક વિશે તમે ફૂલ ડિટેલ વિડીયો બનાવો કે એના લીવરોનો કઈ રીતે ઉપયોગ કરવો, આગળ જે આપેલા બે વાલ છે, સોરી ત્રણ વાલ છે, એનો કઈ રીતે ઉપયોગ કરવો અને પાછળ ન્યૂ હોલેન્ડમાં ટોપલિંગ કયા હોલમાં રાખવી અને એની ટોપલિંગને કઈ રીતે સેટ કરવી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ન્યૂ હોલેન્ડમાં આગળ પહેલી તો વાત એ કે ન્યૂ હોલેન્ડમાં મીટા કંપનીની હાઇડ્રોલિક આવે છે અને મીટા કંપનીમાં હાઇડ્રોલિકમાં અને બીજી હાઇડ્રોલિકમાં ઘણો બધો ડિફરન્ટ હોય છે. જેમ કે એના લેવરોને કઈ રીતે સેટ કરવા અને કઈ રીતે એનો ઉપયોગ કરવો, આગળ જે આપેલા નોબ છે, જે વાલ છે, એનો કઈ રીતે ઉપયોગ કરવો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આની અંદર જે આગળ આ વાલ આપેલા છે, તો આ વાલમાં જુઓ છો કે તમે આ જે વાલ છે, આ વાલનું કામ છે કે કલ્ટીને કલ્ટિવેટર કે કોઈ પણ ઉપકરણ આપણે લગાવેલો છે એનો કઈ રીતે ઉપર નીચે કરવું અને ટ્રાન્સપોર્ટ લોકનું પણ આ વાલ કામ કરે છે. જેમ કે તમે આને બંધ કરી દો, આવી રીતે તમને કરીને બતાવી, આ બંધ કરી દીધું. આ બંધ કર્યા પછી જેમ કે આ હાઇડ્રોલિક લીવર છે, આનાથી તમે કલ્ટિવેટર કે કોઈ પણ ચીજ ઉપર ઉપાડો તો પછી રિટર્ન લીવર મૂકી દો તો પાછળ જે પણ ઉપકરણ લગાવેલું છે તે નીચે પડતું નથી. એને નીચે કરવા માટે ફરીવાર આ નોબથી આપણે આને ખોલી દેવાનું. આ ખોલી દો એટલે પાછળનું જે પણ ઉપકરણ છે તે નીચે આવી જાય અને આને જેટલી તમે ટાઈટ કરશો એટલું પાછળ જે ઉપકરણ છે એને નીચે ઉતરવાની સ્પીડ, એટલે કે ઉપર તો કમ્પ્લીટ થશે જેમ થશે એમ જ રેગ્યુલર, પણ નીચે તમે લીવર કરશો એટલે ધીમે ધીમે તે ઉપકરણ નીચે આવશે. આ એનું કામ કરે છે. અને એની સાઈડમાં જે આ આપેલો છે વાલ, જેમ કે તમે જોઈ રહ્યા છો, તો મિત્રો આ વાલનું કામ છે સેન્સિંગનું. તમે આ સાઈડ રાખશો તો સેન્સિંગ ઓછું કરશે અને આ સાઈડ રાખશો પાછળના ભાગમાં આવી રીતે તો સેન્સિંગ વધારે કરશે. અને જેવી રીતે આપણને ફાવે એવી રીતે આને સેટ કરી નાખવાનું. જેવું આપણે સેન્સિંગ જોઈએ છીએ એ પ્રમાણે. બહુ લીલી માટી હોય તો આ સાઈડ રાખી દેવાનું અને કાઠી માટી હોય તો આ સાઈડ રાખી દેવાનું, બરોબર છે. અને હા મિત્રો, ખાસ કહેવાનું કે તમે અરે જે ઉપકરણ છે આને ઉપયોગ કરતું રહેવાનું રેગ્યુલર, ન કે ઘણો ટાઈમ તમે ઉપયોગ નહીં કરો તો પછી આ લીવરો જામ થઈ જશે. જામ થઈ ગયા પછી આ ફરશે નહીં, બરાબર. તો આ લીવરનું વાત હતી કે કઈ કઈ રીતે કામ કરે. હવે એની બાજુમાં જે આ લીવર આપેલું છે મિત્રો, આ લીવરનું કામ છે ફક્ત ને ફક્ત પાછળ જે આપણે પાઇપ લાગેલી છે ટ્રોલી માટે, એના ઉપયોગ માટે અહીંયા ઓઇલ પહોંચાડવા માટેનું આનું કામ છે આ લીવરનું. જેમ કે આ લીવર છે, તમે આ લીવરને પાછળ ટ્રોલી લગાવો, ટ્રોલી લગાવી અને આ લીવરને બંધ કરી દો. આવી રીતે બંધ કરી અને આ લીવરને તમે ઉપર ઉપાડશો એટલે પાછળ ઓઇલ જવાનું કામ ચાલુ કરી દેશે અને પાછળ ઓઇલ જાય એટલે ટ્રોલી ઉપર થશે. તો આ લીવરનું કામ એ છે. પણ હા મિત્રો, ખાસ કહેવાનું કે આ લીવર બંધ હોય અને પાછળ ટ્રોલી લગાવેલી ના હોય અને જો તમે આ લીવરને ઉપાડશો તો હાઇડ્રોલિકમાં નુકસાન થવાના ચાન્સ વધી જશે. તો એવું કરવું નહીં. અને મિત્રો, ખાસ કહેવાનું કે ન્યૂ હોલેન્ડની હાઇડ્રોલિકના જે લીવરો છે એ કઈ રીતે કામ કરે છે. તો આ જે લીવર છે એ પોઝિશન કંટ્રોલ છે, એટલે કે આનું કામ છે ફક્ત ને ફક્ત પાછળ લગાવેલા ઇમ્પ્લિમેન્ટને ઉપાડવાનું અને નીચે મૂકવાનું. અને આ ડ્રાફ્ટ છે. તો આપણે જે પણ ઉપકરણ લગાવેલું છે અત્યારે, ધારો કે કલ્ટિવેટર લગાવેલું છે, કલ્ટિવેટરને કેટલું જમીનમાં બેસાડવું એ આનાથી એકવાર આપણે સેટ કરી લેવાનું. સેટ કર્યા પછી આનો ઉપયોગ રહેતો નથી, આને હલાવવાનું નહીં અને આનાથી ઉપકરણને ઉપર નીચે કરવાનું. અને આ બે મિક્સ કરીને બીજા ટ્રેક્ટરોમાં, બીજી હાઇડ્રોલિકમાં મિક્સ કરીને પણ આપ ચલાવી શકો છો, પણ આમાં એવું નથી હોતું મિત્રો. આ લીવરને મૂકી દેવાનું સાવ અને આનાથી પહેલાં આપણે નક્કી કરી લેવાનું કે આપણે કેટલું ઇમ્પ્લિમેન્ટ બેસાડવું છે જમીનમાં, પછી આને ઉપાડી લેવાનું અને આખું મૂકી દેવાનું. આનું કામ આટલું જ છે મિત્રો. ઘણા બધા નવા ટ્રેક્ટર લે છે ન્યૂ હોલેન્ડ, એમાં એમને ખબર હોતી નથી કે આનો ઉપયોગ કઈ રીતે કરવો. તો હવે આપણે જેમ કે પાછળની વાત કરીએ ટોપલિંગના સેન્સિંગ પોઈન્ટોની, તો હું તમને પાછળ જઈને બતાવું. તો મિત્રો, આપણે હવે પાછળની વાત કરીએ સેન્સિંગ પોઈન્ટોની, તો મિત્રો આ સૌથી નીચેલો પોઈન્ટ છે, એની અંદર સેન્સિંગ વધારે થશે. એની વચ્ચે પોઈન્ટ છે, એની અંદર થોડું સેન્સિંગ મીડિયમ થશે અને સૌથી ઉપરનો જે પોઈન્ટ છે એની અંદર સેન્સિંગ હોતું નથી. તો સૌથી ઉપરનો પોઈન્ટ છે એ રોટોવેટર અને કોઈ પણ ભારે ઉપકરણ લગાડવું હોય એના માટેનો છે, જેની અંદર સેન્સિંગની આપણને જરૂર ના હોય. જેમ કે રોટોવેટરમાં સેન્સિંગની જરૂર હોતી નથી, તો રોટોવેટરને લગાડવા માટે સૌથી ઉપરનો પોઈન્ટ હોવો પડે. અને મિત્રો, ખાસ કહેવાનું કે જુઓ કે આ ટોપલિંગ છે, તો તમે જે કોઈ પણ ઉપકરણ ચલાવતા હોય ત્યારે ટોપલિંગનો આ સાઈડનો ભાગ, એટલે કે આ ભાગ ઉપર રહેવો પડે આ ટાઈપ, અને ટ્રેક્ટર બાજુનો ભાગ નીચો રહેવો પડે. જેમ કે આપણે જો આ ઘોડીને ઉપર કરાવેલી છે, અત્યારે તો ચલાવવાનું નથી એટલે કલ્ટિવેટર આમાં નાખેલી છે ટોપલિંગ, પણ જ્યારે ચલાવવાનું થાય ત્યારે આ ભાગમાં આપણે ટોપલિંગ નાખી દઈએ છીએ, જેનાથી પ્રોપર સેન્સિંગ મળી રહે, ટોપલિંગ સીધી ના રહેવી પડે, પાછળ જે પણ ઉપકરણ લગાવેલું છે ઉપકરણનો ભાગ ઉપર રહેવો પડે. તો એ ટાઈપનું કલ્ટિવેટર આપણે કોઈ પણ ઉપકરણ છે એને સેટ કરવું પડે. અને આગળના વાલની જે મેં તમને માહિતી આપી તે તમે સમજી ગયા હશો કે કઈ રીતે આનો ઉપયોગ કરવો. આ વાલનું આનું કામ છે ટ્રાન્સપોર્ટ લોકનું, જેમ કે રોટાવેટર કે ભારે ઉપકરણ લગાવો એટલે આને બંધ કરી અને ખેતરેથી ઘરે આવીએ કે લઈ જઈએ ત્યારે આને બંધ કરી દેવો. આનું કામ સેન્સિંગનું છે અને આનું કામ છે ટોલીનું. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક છે અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.